ખેડૂતોને મળી રહે સિંચાઈનું પાણી, આ માટે સરકારે કેનાલ તો બનાવી, પરંતુ કેનાલમાં વર્ષોથી નથી છોડાયું પાણી. દ્રશ્ય છે પાટણના શંખેશ્વર તાલુકાના પંચાસર ગામના. પંચાસર ગામ પાસેથી પસાર થઈ રહી છે નર્મદાની માઇનર કેનાલ. કેનાલના નિર્માણ માટે ખેડૂતોએ જમીન આપી, જો કે કેનાલમાં પાણી ન છોડાતા ખેડૂતો નારાજ છે. સૂત્રોચ્ચાર કરી ખેડૂતોએ કેનાલમાં પાણી છોડવાની માંગ કરી. ખેડૂતોના મતે કેનાલ બનવાથી તેમને ફાયદો થશે તેવી આશા હતી, પરંતુ અનેક વખત રજૂઆત કરવા છતાં પાણી નથી છોડાયું. ખેડૂતોએ આરોપ લગાવ્યો કે નર્મદા વિભાગના અધિકારીઓ સમયાંતરે કેનાલની સાફ સફાઈ અને સમારકામના નામે ખોટા બિલ બનાવી પોતાના ખિસ્સા ભરે છે.
મતલબ અમારો એ જ છે કે અમને જે અમે અમારા બાપ દાદા અહીંયા કેનાલો બનાવવા જમીન અમે અહીંયા આપી છે, તે છતાંય જો એરિયા 15-15 વર્ષથી આ કેનાલો બનાવી હજુ પાણી આવ્યું નથી. અને વગર પાણી આવ્યા જો એરિયા એમના સાહેબો આવીને રિપેર ઓલા ખડ ઉખેડાવે ને બાવરિયા કોઈ હોય જેસીબી લાઈન કઢાઈ નખાવે. અને હાલ તો બાવરિયા ઊભા છે સાહેબ, પણ કશું કર્યું નહીં અને એમને એમના બિલ પાસ કરાવી લે છે, પણ તે છતાં કોઈ અમારી અરજ સાંભળતા નથી. પહેલાં આયા પંચોલી ને અત્યારે આવ્યો હિરણભાઈ, કોઈ કરતાં કોઈ સાંભળતા નથી, અમારી કોઈ વાત અમારી કોઈ અરજ અમારી સાંભળતા નથી.
જણાવવાનું એ કે આપણે જે માઇનર કેનલ છે એની અંદર કોઈ દિવસ પાણી આવી લગભગ 13થી 14-15 વર્ષ થયા પણ કોઈ દિવસ પાણી આવી નહીં. અને આ લોકો કેનલને રિપેરિંગ કામ કરી જાય બરાબર, પણ કોઈ દિવસ પાણી હજુ આવ્યું જ નહીં.
આ કેનાલ લગભગ 3000 એકર જમીન આજુબાજુ છે. આ કેનાલો 15 વર્ષથી બની છે, પણ આજ સુધી આ કેનાલમાં પાણી આવ્યું નથી. અમે ગ્રામ પંચાયત લેવલથી લઈ તાલુકા પંચાયત, કેનાલના ડિપાર્ટમેન્ટ પાટડીમાં, અહીંયા બેચરાજી, મહેસાણા, અહીંયા કેનાલ જ્યાં પાણી છોડે છે ત્યાં બધી જગ્યાએ અમે રજૂઆત કરી, પણ કોઈ પણ અધિકારી સારી રીતે આનો અભિપ્રાય અમને આપતું નથી, કોઈ જવાબ આપતું નથી. પાણી અમને આજ સુધી મળ્યું નથી. અમે વારંવાર રજૂઆત કરીએ છીએ કે આ સાહેબ પાણી આને આપો. આ જમીનનું લગભગ 3000 એકર જેવી જમીન છે, જો આમાં પાણી આવે તો આ ખેડૂતોને અહીંયા આ એરિયામાં જીવવું શક્ય બનશે, નહીંતર આવું ને આવું પરિસ્થિતિ રહેશે તો આ લોકો અહીંયા આજથી હવે એવું થવા માંડ્યું છે કે માણસો બહાર જવા માંડ્યા છે. આ ગામના એરિયા આજુબાજુના બધા જમીનો છે એ બધા બીજા ગામ જવા માંડ્યા, કારણ કે અહીંયા ખેતીમાં પાણી મળતું છે નહીં, શું કરે? તો પાણી તમે અહીંયા પહોંચાડો એવી અમારી નમ્ર અરજ છે.
સરકાર દ્વારા છેવાડાના વિસ્તાર સુધી પાણી પહોંચે તેના માટે કેનાલો બનાવવામાં આવી, પરંતુ તમને કડવી વાસ્તવિકતા બતાવવા માંગીશ. આ વિસ્તાર છે શંખેશ્વર તાલુકાનું પંચાસર ગામ. આપ જોઈ રહ્યા છો જે ખેડૂતો છે તે પોતે વિરોધ કરી રહ્યા છે કે જે કેનાલ છે તે છેલ્લા 15 વર્ષથી તો બની ગઈ છે, પરંતુ અત્યાર સુધી આ કેનાલના અંદર પાણી ના આવવાના કારણે ખેડૂતોએ વારંવાર અધિકારીઓને રજૂઆત કરવા છતાંય આજ સુધી અધિકારીઓ અહીંયા ધ્યાન દોર્યું નથી. આપ જોઈ શકો છો ખેડૂતો છે તે ભેગા થયા છે અને વિરોધ કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે કેનાલના અંદર પાણી આપવામાં આવે. પરંતુ તમને વાત કરવામાં આવે કે જે આ પંચાસર વિસ્તારની જે જમીન છે, જમીનના અંદર કેનાલ તો છે, પરંતુ કે પાણી ના હોવાના કારણે ખેડૂતોને પાક લેવામાં મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે. ખેડૂતો દ્વારા દૂર દૂર સુધી પાણીની પાઇપો મૂકીને પાણી લાવવું પડતું હોય છે અને મોંઘા ખર્ચા કરવા પડતા હોય છે. પરંતુ જે તે સમયે આ કેનાલ બનાવવામાં આવી હતી તે વખતે ખેડૂતોની મોટી આશા હતી કે વિસ્તારના અંદર પાણી મળી રહે છે, પરંતુ જે સમયથી જ કેનાલ બની છે ત્યાં સુધી અત્યાર સુધી પાણી અંદર આવ્યું નથી. પરંતુ જે અધિકારીઓ જે કેનાલના જે મેન્ટેનન્સ ખર્ચા તેમજ સાફ સફાઈના ખર્ચા તો ઉધારી દે છે, પરંતુ જે ખેડૂતોને ખેતર સુધી જે પાણી પહોંચવું જોઈએ તે પાણી આજ દિન સુધી પહોંચ્યું નથી. એટલે હાલ તો જે પંચાસર તાલુકાના જે ખેડૂતો છે તે એક જ માંગ કરી રહ્યા છે કે જે કેનાલ તો આવી છે, કેનાલના અંદર જો પાણી છોડવામાં આવે તો ખેડૂતો છે તે સારી રીતે ખેતી કરી શકે, પરંતુ આજ દિન પાણી ના આવવાના કારણે ખેડૂતો જે હાલ તો તે મુસીબતો સામનો કરી રહ્યા છે. એજાજ મંસૂરી, ABP Asmita, Patan.